ગરદનનું પરિભ્રમણ. ઉપર, નીચે, ડાબે, જમણે. ગરદનને ધીરે ધીરે ગોળ ફેરવો. વિરુદ્ધ દિશા. શાંતિ. સર્વધર્મ પ્રાર્થના. ઓમ શ્રી નારાયણ પુરુષોત્તમ ગુરુ તું પ્રભુ તું વિનાયક સારિકા પ્રભુ બ્રહ્મના તું શાંતિ તું પિતા પ્રભુ તું રુદ્ર વિષ્ણુ રામ વિષ્ણુ રાહી માતા તું વાસુદેવ ગોવિંદ સચ્ચિદાનંદ હરિ તું અદ્વિતીય તું અકાલ નિર્ભય આત્મલિંગ શિવ તું. ઓમ શ્રી નારાયણ પુરુષોત્તમ ગુરુ. પ્રાર્થના. God love is so wonderful. God's love is so wonderful. God's love is so wonderful. God's love is so wonderful. Oh, wonderful love. Oh, wonderful love. Oh, wonderful love. Oh, wonderful love. So high, you can't get over it. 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 So deep, you can't get under it. So you can't get under it. So deep, you can't get under it. So deep, you can't get under it. So high, you can't get around it. So wide, you can't get around it. So wide, you can't get around it. So wide, you can't get around it. Oh, wonderful love. Oh, wonderful love. Oh, wonderful love. Oh, wonderful love. God's love is so wonderful. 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 Oh, wonderful love. Oh, wonderful love. Oh, wonderful love. Oh, wonderful love. આજના સમાચાર મોહમ્મદ અલી. તારીખ એક બે હજાર ચોવીસ, તારીખ ત્રણ એક બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજના સમાચાર. ટ્રક ડ્રાઈવરની હડતાલના કારણે ફળ અને શાકભાજી મોંઘા થયા. એવી રોડનું નવું નામકરણ હવેથી પ્રમુખ સ્વામી માર્ગ તરીકે ઓળખાશે ઓળખાશે. ઓગણીસ રાજ્યોમાં ધુમ્મસના કારણે ઝીરો વિઝિબિલિટી, અકસ્માત વધ્યા. જાપાન જાપાનમાં આવેલ ભૂકંપથી અડતાલીસ લોકોના મોત, બસો ઇમારત ધરાશાયી. અસ્તુ.
આજનો સુવિચાર નમીરાબાની. આજના સુવિચાર તારીખ ત્રણ એક બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજના સુવિચાર નંબર એક, સૌથી ઉત્તમ દાન વિદ્યાદાન છે. નંબર બે, વિચારો કેટલા આવે છે તે મહત્વનું નથી, પણ કેવા આવે છે તે મહત્વનું છે. નંબર ત્રણ, ડહાપણનું સૌથી મોટું સંતાન સંતાન સાવધાની છે. અસ્તુ. જાણવા જેવું હુમેઝાબાન. આજનું જાણવા જેવું તારીખ ત્રણ એક બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજના જાણવા જેવું ગુજરાતના પ્રતીકો. રાજ્યગીત એટલે જય જય ગરવી ગુજરાત. રાજ્ય ભાષા એટલે ગુજરાતી. પાટનગર એટલે ગાંધીનગર. રાજ્ય પ્રાણી એટલે સિંહ. રાજ્ય પક્ષી એટલે ફલેમિંગો. રાજ્ય વૃક્ષ એટલે વડ. રાજ્ય ફૂલ એટલે ગલગોટો. રાજ્ય રમત એટલે કબડ્ડી. રાજ્ય નૃત્ય એટલે ગરબા. અસ્તુ. વાર્તા શિફા ફાતેમા. મારી વાર્તાનું નામ છે મગર અને વાંદરો. એક નદી કિનારે એક મોટું જાંબુનું ઝાડ હતું. તેના પર એક વાંદરો રહેતો હતો. તે વાંદરાને જાંબુ ખૂબ જ ભાવતા હતા. તે ઝાડના નીચે એક નદી હતી. તેમાં એક મગર પોતાના પરિવાર સાથે રહેતો હતો. એક દિવસ વાંદરો જાંબુ ખાતો હતો અને મગર ઝાડ નીચે આરામ કરી રહ્યો હતો. જાંબુ ખાતા ખાતા થોડા જાંબુ વાંદરાના હાથમાંથી નીચે પડ્યા. મગરે જાંબુ ચાખ્યા. મગરે જાંબુ ગળ્યા. મગર અને વાંદરાની ભાઈબંધી થઈ. મગર એકવાર થોડા જાંબુ મગરી માટે લઈ ગયો. મગરી જાંબુ ખાઈ કહે, રોજ આવા જાંબુ ખાનારનું કાળજું કેવું મીઠું હશે? તમે એનું કાળજું લઈ આવો. મગરે વાંદરાને પોતાના ઘરે આવવાનું આમંત્રણ આપ્યું. મગરની પીઠ પર બેસી વાંદરો મગરને ઘરે જવા નીકળ્યો. રસ્તામાં મગર વાંદરાને કહે, વાંદરાભાઈ, વાંદરાભાઈ, તમારું કાળજું ખાવા મારી પત્ની તમને મારા ઘરે બોલાવે છે. વાંદરો કહે, અરે, પહેલા કહ્યું હતું, કાળજું તો ઝાડ પર સુકાવા મૂક્યું છે. મગર કહે, ચાલો પાછા ઝાડ પાસે જઈને કાળજું લઈ આવીએ. મગર ઝાડ પાસે ગયો. વાંદરો કૂદકો મારી ઝાડ પર ચડી ગયો. વાંદરો કહે, મૂર્ખ, કાળજું તો કદી ઝાડ પર સુકાતું હશે? તારી સાથે ભાઈબંધી કરી એ મારી ભૂલ હતી. અસ્તુ. શિક્ષક વક્તવ્ય શ્રી દશરથ સર.
હલો, ચાલો હાથ ઊંચે સામે આધાર. જો આપણે આજે વાત કરવા જઈ રહ્યા છીએ એવા દિલની.
કે આપણે સાવિત્રીબેન ફૂલેનો જન્મદિવસ છે, તો આપણે તેના વિશે, આપણે જન્મ વિશે હું તમને કહીશ. તો સાવિત્રીબેન ફૂલેનો જન્મ ત્રણ જાન્યુઆરી અઢારસો ને એકત્રીસમાં થયો હતો. ભારતીય સમાજ સુધારક, શિક્ષણવિદ અને કવિત્રી હતા. તેમને ભારતના પ્રથમ મહિલા શિક્ષક માનવામાં આવે છે. તેમણે પતિ જ્યોતિરાવ ફૂલે સાથે મળીને સ્ત્રી અધિકારો અને શિક્ષણ ક્ષેત્રે ઉલ્લેખનીય કાર્ય કર્યા હતા. ફૂલે દંપતીએ અઢારસો અડતાલીસમાં પુણેના ભિંડેવાનમાં પહેલી ભારતીય કન્યા શાળાની સ્થાપના કરી હતી. તેમણે જાતિ અને લિંગના આધાર ઉપર લોકો સાથે થતા અનુચિત વ્યવહાર અને ભેદભાવને સમાપ્ત કરવાનું કાર્ય કર્યું હતું. મહારાષ્ટ્રના સમાજ સુધારક આંદોલનના ચાવીરૂપ ભૂમિકા ભજવી હતી. સમાજસેવી અને શિક્ષણવિદ ફૂલે મરાઠી સાહિત્યના અગ્રણીય લેખિકા તરીકે પણ જાણીતા છે. હવે આપણે શિક્ષણ વિશે જોઈશું. તો લગ્ન સમયે સાવિત્ર સાવિત્રીબાઈ ફૂલે શિક્ષિત ન હતા, કારણ કે બ્રહ્મ સમાજના સમુદાયને નિમ્ન જાતિના લોકો અને સ્ત્રીઓ માટે શિક્ષણની મનાઈ ફરમાવી હતી. જ્યોતિરાવ પણ પોતાની નિમ્ન જાતિના કારણે અસ્થાયી રૂપથી શિક્ષણ છોડવા છોડવાના હતા, પરંતુ આખરે તેઓ સ્કોટલેન્ડની એક મિનિ મિનિસ્ટ્રી શાળામાં પ્રવેશ મેળવવામાં સફળ થયા હતા, જ્યારે તેમણે સાત ધોરણ સુધીનો અભ્યાસ પૂર્ણ કર્યો હતો. સરકારી દફતર પ્રમાણે જ્યોતિરાવે સાવિત્રીબાઈના ઘરે જ ભણાવ્યા હતા. તેમના જ્યોતિરાવ સાથેના પ્રાથમિક શિક્ષણ બાદ આગળની જવાબદારી તેમના મિત્રો સખારામ યશવંત પરાંજપે અને કેશવ શિવરામ ભાવલકરની હતી. તેમણે બે શિક્ષક પરિશિક્ષણ અભ્યાસક્રમોમાં પણ પ્રવેશ મેળવ્યો હતો. પ્રથમ તેમણે અહમદનગર સ્થિત અમેરિકન મિશનરી સિથિયા ફરાર દ્વારા સંચાલિત સંસ્થામાં પ્રવેશ મેળવ્યો. ઉપરાંત પુણેની નોર્મલ સ્કૂલમાં પણ તાલીમ મેળવી હતી. આ તાલીમના આધારે તેમણે ભારતના પ્રથમ મહિલા શિક્ષક માનવામાં આવે છે. હવે તેમની કારકિર્દી. શિક્ષકની તાલીમ પૂર્ણ કર્યા બાદ સાવિત્રીબાઈએ પુણેના મારવાડામાં કન્યાઓ ભણાવવાનું શરૂ કર્યું. તેમણે જ્યોતિરાવના માર્ગદર્શન અને સલાહકાર સગુણબાઈની સાથે તેમણે આ કાર્યની શરૂઆત કરી. બાદમાં ફૂલે દંપતી અને સદગુણાબાઈએ મળીને ભિંડેવાડીમાં એક કન્યા શાળાની સ્થાપના કરી. શાળામાં વિજ્ઞાન, ગણિત, સમાજવિદ્યા વિષયો સામેલ હતા. અઢારસો એકાવનના અંતે સુધીમાં જ્યોતિરાવ અને સાવિત્રીબાઈ ત્રણ અલગ અલગ કન્યા શાળા ચલાવતા હતા. સંયુક્ત રીતે ત્રણ શાળાના કુલ મળીને દોઢસો થી પણ વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા હતા. આ શાળાઓની અભ્યાસક્રમ અને શિક્ષણ પદ્ધતિ સરકારી શાળાઓથી અલગ હતી. લેખિકા દિવ્યા કટુકુરીના મત અનુસાર સરકારી શાળાઓ કરતા દુબે દંપતીના શિક્ષણ પદ્ધતિ વધુ સારી હતી. એ જ પ્રમાણે સરકારી શાળામાંથી શિક્ષણ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા કરતા ફૂલેની શાળામાં અભ્યાસ કરનાર વિદ્યાર્થીઓની સંખ્યા વધુ હતી. હવે અવસાન, તો સાવિત્રીબાઈ ફૂલેનું મૃત્યુ દસ માર્ચ અઢારસો સત્તાવનમાં થયું હતું. પ્લેગની મહામારી ફેલાતા સાવિત્રીબાઈ અને તેમના દત્તક પુત્ર યશવંતરાય અસરગ્રસ્તોની સારવાર માટે એક દવાખાનું શરૂ કર્યું હતું. એક બાળકની સારવાર કરતા સાવિત્રીબાઈને આ રોગ લાગુ પડી ગયો હતો અને સાવિત્રીબાઈનું અવસાન થયું હતું.
આજનો ગુલાબ મોહમ્મદ હાશમી. આપણે તેને ત્રણ તાળીનું માન આપીશું. આજનો દીપક મોહમ્મદ શાકિર પાંચ ક. એક સાથ ખડે હો. પટ વિશ્રામ, પટ સાવધાન. એક સાથ રાષ્ટ્રગીત शुरू करेंगे. शुरू कर. જય હે ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલધિ તરંગા, તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માંગે, ગાયે તવ જય ગાથા. જન ગણ મંગલ દાયક જય હે, ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે, જય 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 હે. God with love. एक साथ बैठेंगे, बैठ जाओ.